જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. તો આજે આપણે આવી ગયા છે કલ્પેશ્વર મહાદેવ, જે હિરણ નદીના કાંઠે આવેલું છે માલજીંજવા ગામે. તો મિત્રો, કલ્પેશ્વર મહાદેવનો તમને થોડોક વિડીયો બનાવું, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ મંદિર હિરણ નદીના કાંઠે આવેલું છે અને વિશેષતા એવી છે કે આ મંદિરની એક્ઝેક્ટ સામે સરસ મજાનું પીપળાનું ઝાડ છે, જે શંકર ભગવાનને સામે પીપળાનું ઝાડ હોય છે. આ અને આ જે શિવલિંગ છે તે શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આવીને બહુ ખૂબ જ ધન્યતા તમે અનુભવો અને અહીંનું વાતાવરણ એકદમ શાંત અને નિર્મળ છે. તો મિત્રો, તમે માલજીંજવા ગામે હિરણ નદીના કાંઠે આ મંદિર આવેલું છે અને મંદિર બહુ સુંદર અને આકર્ષકવાળું છે. તો હવે આપણે નીચે તમને થોડાક ફળ વિશે માહિતી આપું, જંગલી. તો મિત્રો, હવે આપણે નદી તરફ ઉતરી ગયા છે અને આ બધા ઝાડ છે, તમને દેખાય છે, એ જંગલી ગુલર છે અને આ અંજીર જેવા થાય છે. આનું તમે નિત્ય સેવન કરો એક મહિના દિવસ, એટલે તમારા શરીરમાં ઘણા રોગ નીકળી જાય અને તમને શરીરની ગરમી પણ વધી જાય. અમુક બીમારી તો સાવ નષ્ટ થઈ જાય આ જંગલી ગુલહરથી. એ આપણે હિરણ નદીના તળમાં અત્યારે ઘણી છે જંગલી ગુલર, જો તમે જોઈ શકો છો વિડીયોમાં. અત્યારે જોઈએ આગળ આગળ તમને બતાવું, કદાચ ફળ હોય તો. સાવ અંજીર જેવા જ હોય છે આના ફળ પણ. અને આપણી છે હિરણ નદી, જોઈ લો કેવી મસ્ત રૂપાળી છે હિરણ નદી, હિરણ હરિયાળી, હાવ નેચરલ વાતાવરણ છે હિરણ નદીના પટમાં અત્યારે. અને આ બધું અત્યારે આપણે નદીના અંદર જ ઉતારીએ છીએ. ચોમાસાની અંદર તો આમાં પાણી જતું હોય, અત્યારે હવે નદીમાં શું પાણી છોડ્યું નથી એટલે ઓછું જાય છે. જોઈ લો, આ કણંદ છે, કણંદનું દાંતણ પણ બહુ સારું. આ નદીની અંદર આપણે જોઈ શકીએ છીએ તુલસી માતા પણ છે અને જે ઓલું સામે મંદિર છે તે શંકર ભગવાનનું મંદિર છે અને સ્વયંભૂ શિવલિંગ છે. આને આપણે અકોલ કહેવાય છે. આની લાકડી બહુ મજબૂત હોય છે. અકોલી જેમ વારવી એમ વરી જાય છે અકોલની લાકડી. અને આ જે કણંદની વાત કરીએ, કણંદ એનું દાંતણ થાય છે. જે દાંતમાં ટૂથપેસ્ટ વાપરવું હોય એના કરતાં કણંદનું દાંતણ વાપરો તો તમારા દાંત સ્ટ્રોંગ અને મજબૂત રહે છે. તો મિત્રો, આ ગુલહરમાં એક જગ્યાએ જોવા મળ્યા છે ફળ, તમને બતાવું. સાવ અંજીર જેવા જ ફળ હોય છે, જોઈ લો. આ છે ગુલહરના ફળ, અંજીર ટાઈપ જ હોય છે. અંજીરના એક એક હોય આ રીતના, ગુલહરના જો લીમડા ને લીમડા ગુલહરના હોય અને બહુ ખાવાથી તાકાત આવે છે શરીરમાં.
જોઈ લો, ગુલહરના એક જાતનો અંજી ટાઈપ જ આવે છે અને શરીરમાં ઘણા પ્રકારના રોગનું નિરાકરણ આવે છે ગુલહરના ફળ ખાવાથી. અને આ હિરણ નદીની અંદર ઘણા એવા ગુલહરના ઝાડવા છે, તમે જોઈ શકો છો. જો કેવા છે મસ્ત. અત્યારે આમાં જો કેટલા ગુલહર છે, જોઈ લો આ ગુલહર. જો કોઈ પણ મિત્રોને આ ખાવાની ઈચ્છા થાય તો આપણે હિરણ નદીની અંદર છે ગુલહરના ફળ, લઈ જઈજો અને તમારું શરીર પણ સ્ટ્રોંગ અને તાકાતવર બનાવો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને.